જીઆઈડીસી પોલીસના સહયોગથી વિસર્જનને વિઘ્નરહિત અને સુરક્ષિત રીતે પાર પાડવા માટે બે કૃત્રિમ કુંડ તૈયાર કરવામાં આવ્યા છે સાથે ક્રેન ગોઠવીને તેની મદદથી વિસર્જન કરવામાં આવશે આ કૃત્રિમ કુંડમાં આઠ ફૂટ સુધીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે અને વૈજ્ઞાનિક ઢબે વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અંકલેશ્વર એસોસિએશન તેમજ નોટિફાઈડ એરિયાના સંયુક્ત પહેલાથી આપણે અંકલેશ્વર જીઆઈડીસીમાં બે કૃત્રિમ કુંડ બનાવેલા છે ગણપતિ બાપાના વિસર્જન માટે